સડી. હંસા એ પિયુને જોઈ થઈ આંધળી. નાના જોઈ લે ને, દેખાય તો જોઈ લે. હંસા પિયુને જોઈ થઈ આંધળી. તૂટ્યા તન મનના મારા સંતાપ, અગમ ઘેરે જઈ હું સડી. તૂટ્યા તન મનના મારા સંતાપ, અગમ ઘેરે જઈ. એ હંસા પગ વિનાની પર્વત હું તો સડી. હંસા પગ વિનાની પર્વત સડી. કાન વિના સુણ્યા મેં બ્રહ્મના જો નાદ, અગમ ઘેરે જઈ હું સડી. કાન વિના સુણ્યા મેં આ બ્રહ્મના નાદ, અગમ ઘરે જય હું તો સડી.
કાન વિનાનું હાંભળે કોણ હે ભાઈ? તમે તો જોવો, આ વાત કોના ઘરની છે? આમાં તો મને દશ ન હુજતી. સંતો વાણી કેવી લખીને વયા ગયા, બોલીને વયા ગયા અને આપણે પીરસીને વયા ગયા. આના માટે કંઈક વિચારવું જરૂરી છે. કાન વિનાનું કોણ ને પગ વિનાનું કોણ સડે? કેવું વાણિયું છે. પણ પગ વિના સુરતા સડી જાય. સુરતાને પગ હોય જ નહીં. સુરતા અહીંથી દેશમાં પગી જાય કે નહીં, ઘડીકમાં વહી જાય કે હાસુ કહેજો. હિમાલયનું સોટી સડી જાય કે નહીં, હાસુ કહેજો. આ સુરતાની વાત છે. અને કાન વિના કોણ સાંભળે? કાન વિના જે અંતરમાં જે શબ્દ હાલતો હોય છે, ઓહો નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, પોતાનો અંતરનાદ એ તમારું હૃદય સાંભળતું હોય છે. બહાર કોઈની તાકાત મારી વાત છે, આ વાત અંદરની જ છે. અંદરની વાત સંતો મહાપુરુષો અંદર જ બોલ્યા, બહાર કોઈ વેદ ઉપનિષદની વાત કરી જ નથી. અને વેદ ઉપનિષદની વાત કરી તો આપણે એમાં રહી કેમ સહી નહીં, આમાંય ન રહેવાય. આ તો આ એ અઘરું જ છે. રામ ભરતનો મિલનનો પ્રસંગ લીધો હોય તો ભાઈએ ભાઈ રામ ભરત જેખા કોઈ ખરું? ભરત કે મોટા ભાઈ ગાદી તમારી, રામ કે ભરત ગાદી તારી. આ તો બાપુજીના ખાંભા નાખેલા ખેહી નાખે, ભરત ને રામ કેમ થવાય? શેઢા ફેરવી નાખે અને બરોબર તડકાનો હોય ને તો કડિયું કાઢી ને શેઢો મળે ઓક દાળવા, એમ એમ વધી જાય. અને રામાયણ સાંભળવી ભલામણ, આ બધું હું છે? પણ ઠીક છે, ટીકા નથી કરતા. આ આપણા લક્ષણો આવા હોય છે એવું મને દેખાય છે. મારા ગામમાં જ છે, તમારા ગામમાં હોય ન હોય મને ખબર નથી, મારા ગામમાં જ છે. હંસા ગઈથી મારા ગુરુજીના દેશમાં રે, ત્યાં ઝળહળ જ્યોતિઓના પ્રકાશ, અગમ ઘરે હવે જય સડી. એ ગુરુજી, પિયુને જોતા થઈ સૌ આંધળી, તૂટી ગયા તન મનના મારા સંતાપ, અગમ ઘેરે જઈ સડી. એ હંસા હાથ વિના મેરું તોળી આવે, હંસા હાથ વિના મેરું તોયાવે મેં, જીભ વિના સાખ્યા મેં આના સુવાદ, અગમ ઘેરે જઈ સડી. આનો સ્વાદ, હરિરસ સ્વાદ જેણી સાખી લીધો ને એ બીજું પગલું ન ભરે હો બાપ, એ વાત ચોક્કસ છે. પણ આ તો બધું અજાણ્યું છે એટલે ઠેકડા. જીભ વિના સુખ્યા મેં એના વે સુવાદ, અગમ ઘરે જઈ સડી. એ ગુરુજી, ગુરુજી, ગઈથી તમારા દેશમાં, ત્યાં તો ઝળહળતી જ્યોતિઓના પ્રકાશ અગમ ઘરે જઈ ઉસળી. આખું આકાશ ચમકારા મારે ઝળહળ.